सुरतना बनता सायबर क्राईम ना गुनावने गुन्हाने अटकव जनजागृती लावा शेअर पोलीस आणि सुरक्षा सेतू द સાયબર સંજીવની 3.0 અભિયાન શરૂ કરાયું છે કેન્દ્રીય કેબિનેટ મંત્રી સી આર પાટિલની ગૃહ રાજ્યના મંત્રીના વરદ હસ્તે અભિયાનનો શુભારંભ કરવામાં આવ્યો હતો ત્યારે હર્ષ સંઘવીએ પોલીસને ઉદ્દેશીને કહ્યું કે ગણેશ ઉત્સવમાં અડધો કલાક આમ તેમ થાય તો સહયોગ કરજો લોકોને પણ વિનંતી છે કે ડીજે ધીરું વગાડ જેથી કોઈને ખલેલ ના પહોંચે સુરતના વેપારીઓ ગણપતિના તહેવાર દસ દિવસ દરમિયાન દિવાળી થઈ જાય છે

ફેક આઈડી પરથી આવતા કટારવાળા મેસેજ ફોરવર્ડ ન કરવા જોઈએ જેના કારણે ક્યારેય આપણે પણ સજાનો ભોગ બનવું પડે છે માત્ર એવું નથી કે સાયબર ક્રાઈમ કરનારા ગુજરાત કે વિદેશના હોઈ શકે પરંતુ વિદેશી તાકાતો પણ આ બાબતે ક્રાઇમ કરતી હોય છે બીજા લોકો આમાં ન ફસાય તે માટે લોકલ પોલીસ સ્ટેશનની પણ જવાબદારી છે પરંતુ નાગરિકો પણ તેટલી જ જવાબદારી છે કેમેરામેન સેનિલ સાથે વિશાલ છેઠા માનવ પ્રભાની સુરત કોઈ પરિસ્થિતિ આવે તો ગભરાયા વગર